ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને સવારના વાગી ગયા છે 10 અને બેસી ગયા છે અમે ચા ભાખરી ખાવા માટે. તો નીજી આજ અમારી સાથે રાધિકા, જો 10 વાગી ગયા છે.
જય શ્રી કૃષ્ણ બધા,
હવે કે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
હા નીજ
શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી શ્યામ સુંદર શ્રી મહારાણી કી જય, ગિરિરાજ ધરણ કી જય, ગોવર્ધન નાથ કી જય,
એ જો કરે ઈ રાજા હું તો નથી તો કેમ એટલી બધી આળામાં વળશો?
શ્રી શ્યામ સુંદર શ્રી યમુનાજી મહારાણી કી જય, ગિરિરાજ ધરણ કી જય, શ્રી ગોવર્ધન.
નાયો કે નથી નાયો? નાયો છો તો આમ લાગતો જ નથી નાયા જેવો.
અહીંયા શું છે બેટા? અહીંયા જો.
તો હવે જમીને પછી પાછું કામ કરી દઈએ ચાલુ.
જો મહેંદી કેવી સરસ.
હમણાં લગભગ 11, 11:30 કે 12 વાગ્યા આસપાસ તો ફ્રેન્ડ લોકો London થી આવી ગયા છે, આવી જશે. London થી એ લોકો નીકળી ગયા છે સવારે વહેલા. I think so એને 9 વાગ્યાની બસ હશે. એટલે પછી હવે જોઈએ કેટલા વાગે આવે. તો આવે એટલે મળાવું તમને. અને એ પહેલાં જે કંઈ પણ કામકાજ હશે એ આપણે જોઈએ શું શું કરીએ. પણ ફન, મસ્તી અને ધમાલ અને ખાસ કરીને તો આનંદ એ તો રહેવાનો જ છે આપણી સાથે. તો વાગી ગયા છે 11 અને અમારું કામ તો ધીમું ધીમું હાલે છે, મંદ ગતિએ હજી અત્યારે. પણ ઉપર નીઝ ઓનલાઈન ક્લાસ ભરે છે, પુષ્ટિ માર્ગનો ક્લાસ છે.
બાણું બંધ કરી દીધું,
તો આજે એ ક્લાસમાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, રિપબ્લિક ડેની ઉજવણી કરી છે. એટલે લોકોએ મતલબ છોકરાઓએ બધાએ ઓરેન્જ, ગ્રીન અને વ્હાઈટ ત્રણમાંથી એક એક કલરના કપડાં પહેરવાના. અને અત્યારે રિપબ્લિક ડેની ઉજવણી મતલબ સમજાવી રહ્યા છે કે કઈ રીતે શું હોય ને આમ રિપબ્લિક ડે હું કામ ઉજવવામાં આવે છે ને બધું એમ ઇન્ડિયામાં.
બાણું બંધ કરતા જજો.
તો જો હું તમને બતાવું, ત્યાં હું કાંઈ બોલીશ નહીં, ઓનલાઈન ક્લાસ છે એટલે.
Let's see who. Yeah, but as soon as you've logged in, Rishita will join. We'll start.
લેપટોપમાં ક્લાસ ચાલુ છે
Who is the child with a dot?
અને મેં એને background set કરી દીધું છે.
I've got Sarthak, Dhruv, Niyam, Anshi,
આમ જો Indian flag.
Dhruv again, Sanvi, Dev, Vivan, Deepika, Siya, Hita, Neil, Parin, Gautam, Nij.
તો વાગી ગયો છે 1 અને મિત્રો ઉતરી ગયા છે ફોસ પાર્ક બસ સ્ટેન્ડે. આપણે પેલા આજદાન પેટ્રોલ પંપ છે, આજદા મોલ છે પાસે ત્યાં, અને એને પિકઅપ કરવા માટે જાઉં છું. આવવાના તો 11 વાગ્યે હતા, પણ 11 વાગ્યે નીકળવાના હતા, મને ઊંધું સમજાણું એટલે 1 વાગે અત્યારે ઉતર્યા, 2 કલાક પછી. તો હું લેવા જાઉં છું અત્યારે.
Hello guys, how are you?
આવી ગયા છે London મહેમાનો.
London થી મહેમાન.
મૂકો હાલો સુટકેસું.
આ મારી
હા આવી જા ભાઈ.
લે રોહિત, બેગ મૂકી દે.
આની પછી ભગત રસગુલ્લા પડ્યા આમાં.
ઘરે જાણી
હા ખાવો હોય ખાઈ લે.
ક્યાં છે રસગુલ્લા?
રસગુલ્લા સહી.
ભગત ઠંડુ છે હો તમારું લેસ્ટર. લે અહીં
પહોંચી ગયા છીએ ઘરે અને આ મહેમાન બધા હેલે આવે છે. આમ જો
હેલો ગાઈસ, આવી ગયા અમે.
તઈ ભાઈ બેન
નીજની દીદી આવી ગઈ હે?
ભાઈ બેન, ભાઈ બેન,
નીચે તારે તો ચોકલેટ ને એવું લાવી છું.
નીજની દીદી આવી ગઈ.
જમાઈ ને જમાઈ ના સાચું,
જમાઈને તો
આવો આવો જમાઈ, આવો આવો જમાઈ.
જમાઈની તો કદર કરો.
બસ મજામાં હો, એક નંબર.
કેમ છો?
તમને કેમ છે?
એકદમ.
ખમણ લેતા આવ્યા મારા ભાઈ ઘરેથી.
હેલો એવરીવન, તો અમે આજે હર્ષદભાઈના ઘરે આવી ગયા છીએ અને જો કે અમે લેટ પહોંચ્યા હતા 1-1:30 વાગે, એટલા માટે અમે અહીંયા ભેળ બનાવી છે અને એ બધાને પરોસી રહ્યા છે.
હાલે હાલે ભેગું. ભગત બે ચમચી મૂકો.
નીજ તો શું કરે છો? હવા ભરે છો ફુગ્ગાની જગ્યા પર મોઢામાં?
ભગત વિશાલ ને દો, વિશાલ સિંગલ છે એટલે આવું કરવાનું.
એને જો મોટી થાળી લીધી.
તમે શું કરો છો સૌરભ?
આ ભગત માપનું નાખજો ને બસ.
વિશાલ સિંગલ છે કે નહીં એટલે મોટી થાળી.
ખાવા બેઠો છું ભેળ.
ઓકે, આ મિલનભાઈ છે અને ચારમી દીદી છે. અલા બોયઝ, તમને લોકોને એક જ પોઝ આવડે છે. આને કર્યું તોય એમ કર્યું, એણે કર્યું તોય એમ.
હું આમ કરી, હું આમ કરી.
વિસલા આમ નો હાલે, અમે તને ફોલો કરીએ છીએ.
ઓકે
હા એમ
રાધી દીદી, તમે શું કરો છો અંદર? અરે અહીંયા જમવા આવી જાઓ.
વિશાલ આમ
નીચ તું અહીંયા મારા બાજુમાં બેસી જા ખાવા. આપણે બે હારે બે હાલ.
હવે ખાવા માંડે ને ભગત.
ઓકે, હવે બેક કેમેરો કરો.
લે રુચિ.
ઓકે, और अब ये मैं हूँ हिंदी.
તો હવે ચાલુ કરીએ ને.
હિન્દી બોલાઈ ગયું ભૂલથી. અને હવે આ હું છું, ઠીક છે?
હા, ઠીક છે.
તો વાગી ગયા છે 2:30 અને મહેમાનને આપણે બપોરે જમણવારની ઓફર કરી, પણ જમવાની ના પાડે છે કે નાસ્તો હશે તો અમારે હાલશે.
2:30 5
તો પછી બનાવી દીધી છે ભેળ આપણે. અને જો તો આ London થી બધા મારા મિત્રો આવ્યા છે, એમની ઓળખાણ તમારી જોડે કરાવી દઉં હું. તો આ છે અમારે સૌરભ, રુચિ, વિશાલ, મિલન અને ચાર્મી. આ બધા મિત્રો અમારા સુરત થી છે, અહીંયા આવી નથી બન્યા. અમે સુરતના બધા મિત્રો છીએ. અમે સુરત જોડે બિઝનેસ કરતા હતા અને પછી જોડે જ પાછા અહીંયા આવી ગયા 2022માં. તો ત્યારથી એની પહેલાના અમે સુરતમાં જોડે હતા અને અહીંયા પણ જોડે છીએ.
17
આ બધા London રહી છે ને હું લેસ્ટર રહું છું.
કોવિડમાં આપણે ભેગા જ હતા ને.
તો આ મહેમાનને લઈને ઉપડ્યા છીએ હવે વરાછા રોડ બાજુ, મેલ્ટન રોડે. મહેમાનને કષ્ટભંજન હનુમાનજીના દર્શન કરવા છે બધાયને. તો તમે ઊભા કેમ રહી જાવ છો? બે હો,
ખોલ તો અમને ખબર પડે ને.
ખુલ્લી ખુલ્લી જ હોય આપણી ગાડી. હા,
લોકો વગરની.
આમાં જો શ્રીનાથજી બાબા બિરાજે છે, જો દેખાય.
હા,
હા, એટલે ગાડીને આપણે કાંઈ ન થાય. ચાલો તો પહોંચી ગયા છે હનુમાનજીના મંદિરે, સાળંગપુર હનુમાનજીના મંદિરે. જુઓ આ છે મંદિર. અને આ ગાડી પાર્ક કરી છે મેં પેડેસ્ટ્રીયન ઉપર, એટલે મારે અંદર નથી જવાનું, અહીં ઊભું રહેવું પડે એમ છે, નહીં તો પાછું કોઈ આવીને ટિકિટ બિકિટ મારી જાય તો દંડ ભરવો પડે, ફાઇન ભરવો પડે, એટલા માટે તો હું અહીં બહાર જ ઊભો છું અને ફ્રેન્ડ્સ લોકો બધા ગયા છે અંદર દર્શન કરવા માટે. થોડી વારમાં એ હમણાં આવી જશે. ચાલો તો બધા આવી ગયા છે દર્શન કરીને,
ભગત અનેરો આનંદ આવી ગયો, જોરદાર.
હે ને? તો વાંધો નહીં. લે,
Thank you ભગત, તમે લાવ્યા યાર મંદિરે દર્શન કરવા.
લેસ્ટરની ટ્રીપ સફળ ને?
અરે સફળ, અહીંયા આવી ગયા એટલે સફળ.
સફળ સફળ.
તો દર્શન કરીને આનંદની અનુભૂતિ કરી લીધી છે મિત્રોએ.
મારે હારે ડ્રોપ કરે ને છોકરી એક બે
અને હવે
હા, એ
ખબર હે.
પાછા ઉપડીએ ઘર બાજુ.
ઘરવાળા નહોતું.
ચાલો તો વાગી ગયા છે 6 અને આવી ગયા છીએ અમે ઘરે. મિલનભાઈ ઊભા રહી ગયા છે બે હાથ જોડીને.
હાથ જોડીને ન કહેવાય ને ભાઈ આને.
જો એને હાથ જોડ્યા, વિશાલે હાથ જોડ્યા.
રોય
અને આ બધા આ બે તો અહીંયા બેસી ગઈ છે, થાકી ગઈ છે હાવ.
બહુ થાકી.
ને હજી એક ક્યાં છે? રુચિ ક્યાં?
ઈ પાઉન્ડલેન્ડમાં.
ભાઈ બેન
પાઉન્ડલેન્ડમાં કોની હારે?
ખબર નહીં, એકલી ગઈ.
એકલી નો
નહીં જાય રે.
અહીંથી 45 મિનિટ વોકિંગ થાય પાઉન્ડલેન્ડ.
તો એ ગઈ તો ગઈ, જવાબ ના ખબર. કોલ કઈ, કોલ કઈ.
તમે ત્યાંથી જ આવ્યા પણ અમને ફોન તો કરાય કે નહીં?
કોલ કઈ ક્યાં છે?
હવે આને?
કોલ કઈ.
હવે આ બે અહીંયા ધરણા ઉપર બેસી ગઈ છે. એ કે અમે નથી રાંધવાના, તમારે ખાવું હોય તો તમે રાંધો, અને તમે રાંધો તો અમને ખાવા આપી દેજો.
આપણે બનાવવાના
હવે અમે શરૂઆત કરી દઈએ. તો
મને આપો.
આનું તો નામ લીધું ને જે હાજર થઈ. જો હજી
નહીં, પછી આમ તો આમ કરે, આમ કાઢ નાખવાનું.
મહેંદી ભેગી છે પહેલા.
મેગી.
તો કિચનમાં બેસી ગયા છે ઈ. અને આજે રાદડિયા ફેમિલીના કિચનમાં ઓનલી ઓન જેન્ટ્સ જ છે, નો લેડીઝ. જો
લેડીઝ અલાઉડ નથી આજ.
નો લેડીઝ અલાઉડ, ખાલી બે હવાનું હોય તોય છે આને.
આમ તો
અને અહીંયા અમારે બનવા મળી છે
એ ઓલો ઓર્ડર કયો ઓર્ડર?
સેન્ડવિચ પિઝા.
આ એમેઝોન વાળો આવ્યો, ખોલો.
ચાલો અહીંયા
ચીઝ ખમણાઈ રહ્યું છે.
ટમેટા અને મરચાં અને કાચા પીઝા કાચું નાખી દેવાનું બધું અને ખાલી આમને બાફીને કાચું ખાઈ લેવાનું.
તો અહીંયા બની ગઈ છે, અડધે રસ્તે છે પીઝા સેન્ડવિચ. રુચિ કા બુલાવા આ ગયા હે. અને તો આપણે અહીંયા બની રહી છે sandwich, bread sandwich double cheese જેવી રિક્વાયરમેન્ટ એમ.
જેવી રિક્વાયરમેન્ટ. Double cheese.
બપોરના આમ આમ કરો છો નહીં તમે?
એટલે
હા, રોયે પણ ડબલ કર્યું. વાહ રોય વાહ, વાહ રોય વાહ. એક કોનું હતું? એક કોનું હતું? એક રુચિનું હતું કે સુરતથી?
મારે 4 મહિનું કરવું પડે ને.
હા, તારે કરવું પડે.
4 મહિનું મારું બે.
હા. વિશાલ. વિશાલ.
હવે હું આ વિડિયો
હવે સિંગલ છે એટલે એક જ વાર આમ કર્યું. આ બે ડબલ ડબલ છે એટલે બે બે વાર આમ કરતા હતા.
શું કરો છો હર્ષદભાઈ?
તો આ રેડી થઈ ગઈ છે બનીને પીઝા સેન્ડવિચ.
ઓકે.
ડબલ ચીઝ થી લબાલબ.
સ્પેશિયલ સુરતીઝ હે ને?
લાગશે વાર, પણ આવશે મજા.
આવશે મજા.
હવે આ ગેસ
શું કીધું તમે? શું કીધું? હું કીધું તમે?
લાગશે વાર પણ આવશે મજા.
અને તમે હું કીધું પછી?
હું
ઈ લઈ લીધું.
હવે હાલો હાલો હાલે.
વેમણા હતા ને મારવા પડે.
ચાલો, પૂરીની તૈયારી થઈ ગઈ છે.
ઓલું મશીન આપો તો હિરલને.
હા, આપું, હાલો. પૂરી વણવાનું મશીન લે હિરલ.
લે તો હિરલ, આનથી એક પાડી તો.
હાલે.
તું પાડી એક.
એનો ભાત છે જ વધારે પાડ.
અહીંયા કરે છે ગોળિયા લોટના. થઈ બરાબર આવી?
એની એ સાઈઝ છે માનસી.
અલે, આ તો આમાં તો આવી જ થાય.
મશીનમાં તો આવી.
પછી હિરલ, તું તળીને પછી અહીંયા પૂરી દેખાડો. જો, બધી પૂરી, બધી પૂરી, બધી પૂરી પડે પડે, ફૂલે હો. ફૂલે ને ફૂલે.
ફૂલે તો જ બકે, ફૂલે તો જ હા, નહીતર બાવળિયામાં ઘા.
હાલો જો.
ચાલો, હવે પાપડ મીણા છે તળાવા. કૃષ્ણ અને રાધિકા. અને આમે જોવો તમે, કૃષ્ણ અને રાધિકા, રાધા કૃષ્ણ. રાધી. એક ફોન મૂકી દે તું હવે.
એ લોકો લાઈવ જોતું સમજો તું.
આયરું લાઈવ લખેલું આપણે દેવાનું છે. આપણે લખેલું જ દેવાનું છે લાઈવ.
બધી અમુક અમુક
આ છે ને જૂની પૂરી, જો આ નાખી ને જૂની હતી, આજે એને નવી નાખી ને.
હાલે ભૂમિ.
વણે નહીં.
ધીમે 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 ધીમે.
એને વણવાન ના પડી ગયો તો.
હમણાં કહી દઉં.
થોડીક વાર સ્ટોપ કરજો હે. પણ ન કરવાનું હોય તો કરવું પડે એવું.
પાસે નથી હાલતી.
પૂરી. ઈ તો બધું
એ ઝાડો આવે છે ને, ઓલો ગેસ શરૂ કરજો.
હા. હા.
200
પડ્યો છે વચ્ચે નાનકડો બ્રેક પડ્યો છે એટલે બધા ચા ચા ચા.
ગેસ કરવાનો છે પૂરી ગેસ આને.
ના દેવો ના પડતે ને દેવો છે.
એક પીસ જ ખાય તમ તારે. એમ કરીને મને રાહુલભાઈ ના ખાવા.
હાલો ચેતના ભાભી ચા પૂરી ખાવા. હાલો ચેતના ભાભી ચા પૂરી ખાવા એમ.
ખાઈ લે એક પૂરી, ગેસ નહીં ગરમ ગેસ નહીં.
કાજલ પૂરી બતાવી તો કેવી લાગે?
બધું કાઢ નાખજો, ગેસ થઈ ગયો.
એવું કાંઈ નહીં.
સેનિટાઈઝર કરી નાખો.
હેન્ડ વોશ કરી કરી થાકી.
એક કોઈ વાર નથી કર્યા હો હિરલ, ખોટું બોલે છે. હા.
આ બધું વ્હાઈટ થઈ ગયું છે રાહુલ.
મારી
આ લાવો, એ લાવો.
આ બધા ઘડી બેહી જાવ ને એટલે હા, ફટાફટ નીકળે પછી આપણે.
કામ તો કરીએ હવે.
ચાલો હવે રાહુલભાઈ કહે છે હું લઉં હાથમાં. આ બાયું બધું ધીમે ધીમે કરે.
વજન દેવાનો રાહુલ આને.
રાહુલભાઈ કહે છે કે હવે હું હાથમાં લઉં એમ.
એ રાહુલ, આને આમ આમ કરી, આમ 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 ભીની દેવાનું, તમારે જેન્ટ્સથી તો સરસ થાય.
અમારથી આમ આમ નો કોઈ રીતે થાય, તમારથી મસ્ત ગૌણા.
એવું ન હોય.
વખાણ હારા કરે છે.
એવું થોડું હોય, આમ કરીને બેસાડવાનું હોય આને.
એટલે છે ને મારે પૂરી વણવાનું સારું પડે.
આવો આવો તુષારભાઈ.
પેંડા બહુ વાળ્યા અમે.
તો પછી હું
આપણે તુષારભાઈ ને હર્ષદભાઈ પાસે શીખો છો, એ લોકો રસોઈ કરે છે.
તુષારભાઈ રસોઈ બનાવે છે.
ઓના બધા.
રાહુલભાઈ એક અઠવાડિયું હર્ષદભાઈ આવી જાઓ એટલે એ તમને શીખવાડી દે.
36 કલાક પેંડા વાળતા.
રાહુલભાઈ, રાહુલભાઈ, હર્ષ ઓલા તુષાર ને ભાવિક શીખી ગયા ને એમ હર્ષદ ભેગા એક અઠવાડિયું આવો એટલે તમે રસોઈ શીખી જાઓ.
આમ જો તુષાર
ભૂલી જાય.
રાહુલભાઈ, હર્ષદ કહે કે હું ભૂલી જાય.
મરી હોય મરી. મરી ખબર મને કે ભેળ તીખી થઈ ગઈ હતી. મારે રાહુલને મરી હતી કાંઈ ભેળ.
અહીંયા કઈક ચર્ચા હાલી રહી છે તો.
એક દી છે ને
શાંતિ દેવો ઘડીક.
મરીથી એને ભેળ તીખી થઈ ગઈ.
ના, ના,
મરી બહુ સ્પાઈસી આવી છે.
આલ્યો તુષાર, મળો આ ગૌણા.
ઓલા ફાલ્કનની છે ને તે.
એટલે આ તો બહુ નાના કર્યા ભાઈ.
ભેગા કાકા નહીં ખા, આ ગૌણા કમ્પ્લીટ છે.
આમ આમ જોતા આમ જોતા આમ
હું કરું, તમે નહીં કરતા.
મેં બનાવી, મેં લોટ બાંધ્યો, મેની મેં વણી, મેની મેં તળી.
એ બધું કે ક્રેડિટ લઈ જાવ ને કયું ના દબાઈ દબાઈ કરીએ.
તમને ન આવડે છે.
કાંઈ વાંધો નહીં, આગળના વિડીયામાં બધા વણતા હોય દેખાય છે.
આમ થોડું હોય, આપણે બધા બેનું કહીએ કહેવાય, ફ્રેન્ડ કહેવાય.
અને એમ નહીં, દાંત કાઢો.
400, વાહ ભાઈ વાહ. ચાલો 400 પૂરી થઈ ગઈ છે, હવે 200 પૂરી બાકી છે.
નકરો મઠો જ આપજે.
એક નવું
આ હીરા ભાભી અગાઉ ના પાડતી.
પેલા થાપતા હતા ને યાર, હવે નથી થાપતા. ચાલો આવજો.
આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
કાલ મહેમાન ગતિ કરવાની છે અમારે.
હા, મહેમાન ગતિ.
હા, આવજો.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. આવજો.
એટલે ડાયરેક્ટ ફોનમાં આવવાનું છે અમારે?
નહીં, ફોન કરીશ.
ટેક્સી આવશે લેવા.
કેમ અમારે છાબુ ઉસકવાની છે?
હા.
તો હું ઘરે
એ હારું જ લેશે એ નહીં હો. છાપ ખાલે ઘરેણું તને આપશું, ઘરેણું તને આપશું, ડીશ તું લેતા આવજે ઘરેણું મૂકવાની.
ઘરેણા મૂકવાની ડીશ? અરે બેન, તારી પાસે કઈ ઘટે બેન? તું જો મોટા તારલા ખાઈ ગયા.
હારું, આવા જ આશીર્વાદ દીધા કરજે. ઠાકોરજીની કૃપા તમારે કઈ ઘટે જ નહીં.
વાગી ગયા છે.
ઇન્સ્યોરન્સ એ નથી.
હાશી.
નથી કરાવ્યો હવે.
વાગી ગયા છે 12:30 અને હજી બધા અહીંયા બેઠા છે.
London વાળાનું કેટલું નામ ખરાબ છે ઇન્સ્યોરન્સમાં, એક હારે પાંચ પાંચ કરે.
જો.
એવું ન લે, ભગત ને કે.
બે પકડાઈ ગયા.
તો તો ગમે ત્યાં ઠુમકું કાઢીને ઊભો હોય.
એ તમે કરતા હતા, હું ટ્રક હાંકતા હતા.
ટ્રક હાંકતા હતા બે.
એકવાર કરો, એકવાર, વન્સ મોર.
લે મિલન, લે મિલન, એકવાર એકવાર ટ્રક હકાય.
સરસ એમ રાખજો. મિલનભાઈ.
મારે બધું બાકી છે. હું લ્યો લ્યો લ્યો. લગ્ન કરવાના છે. એટલે જ હું
ઈ ટ્રક આખો નીચે બેસી ગયો તો.
ભાઈ, એકવાર તો કરો.
મિલન, રોય લે રોય.
કે આ લોકો ઘરે ટ્રક હાકે છે.
લે ને, એકવાર, એકવાર, એકવાર. પછી મેં કર્યું હતું, મેં કર્યું હતું, મેં કર્યું હતું.
બે કરો, બે.
મેં કર્યું હતું. લે લે.
એકવાર બે ભેગા આપો, બે ભેગા આપો.
બે ભેગા
ભેગા આપો, લ્યો હવે.
ભગત કાપી નાખો.
તો અમારી મસ્તી તો ચાલુ રહે. કેટલા વાગ્યા સુધી બેસી કાંઈ નક્કી નથી, પણ સવારે ઉઠવાનું છે વહેલું, કેમ કે હજી કામ સવારે બહુ જ બાકી છે બધા. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલના રવિવારના નેક્સ્ટ વ્લોગમાં, જે ફૂલ મસ્તી વાળો રહેવાનો છે, તો જોતા રહેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.
બોલો બધા. હાલો.
બાય.
જય શ્રી કૃષ્ણ. બોલો બધા, લો like, share, subscribe.
Like, share, subscribe.
Subscribe.